તો નમસ્કાર મિત્રો G24 ટ્વેન્ટી ફોર લાઈવ ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હવે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો પીએમ કિસાન યોજનાના વીસમાં હપ્તાની તારીખો ફાઇનલી હવે આવી ગઈ છે ત્યારે આ હપ્તો મિત્રો તમારા ખાતામાં જમા થઈ જવાનો છે કેટલીક કલાકોની અંદર કારણ કે ઓફિશિયલી સરકાર તરફથી મિત્રો અપડેટ આપી દેવામાં આવી છે જેના વિશે વાત કરીશું આજના વિડીયોમાં સાથે જ મિત્રો હપ્તો જે છે તે તમને ના ખબર હોય તો જણાવી દઉં તારીખ બે તારીખે મિત્રો હપ્તો તમારા ખાતામાં બપોરે અગિયાર વાગ્યે આવવાનો છે એટલે કે બે ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી મોદી જે છે તે બપોરના અગિયારથી બાર વાગ્યાની વચ્ચે કરોડો ખેડૂતોના ખાતામાં જે છે તે પીએમ કિસાન યોજનાનો હપ્તો ટ્રાન્સફર કરવાના છે તેના પહેલાં મિત્રો કેટલીક વસ્તુઓ છે જે તમારે ચેકઆઉટ કરવી પડશે નહીંતર તમને હપ્તો નહીં મળે તે કઈ કઈ વસ્તુઓ હશે કઈ કઈ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવું પડશે ચેક કરવું પડશે તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાની છે અને આજનો આ વિડીયો જે છે તે ખૂબ નાનકડો છે જેથી બે ત્રણ મિનિટ કાઢીને મિત્રો જો આ વિડીયો તમે જોઈ લેશો અંત સુધી તો પીએમ કિસાનનો હપ્તો કે જે હવે બેથી એક જ દિવસની અંદર આવવાનું છે તે મિત્રો જે છે તે તમને મળી જશે અને એમાં કોઈપણ પ્રકારની મિત્રો જે છે તે તમારા હપ્તો મળવાનો બાકી નહીં રહે તો ચાલો મિત્રો સૌથી પહેલાં જોઈ લઈએ તો ખાસ કરીને શું શું થવાનું છે તો મિત્રો સૌથી પહેલાં તો પ્રધાનમંત્રી મોદીજી જે છે તે બે ઓગસ્ટના રોજ ઉત્તર પ્રદેશની અંદર આવેલ વારાણસીનો પ્રવાસ કરવાના છે હવે મિત્રો વારાણસી ખાતે જ્યારે મોદીજી જશે ત્યારે ઉત્તર પ્રદેશની અંદર કેટલાક લોકાર્પણના કામો કરશે અને ત્યાંથી બે તારીખ એટલે કે બે ઓગસ્ટે બપોરે અગિયાર વાગે ગુજરાત અને ભારત દેશના લાખો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવાના છે અને આ હપ્તો મિત્રો મિત્રો ટ્રાન્સફર થાય એ પહેલાં તમારે કઈ કઈ બાબતોનું કાળજી રાખવી પડશે એ તમને જણાવી દઉં સૌથી પહેલાં મિત્રો જે છે તે અત્યાર સુધીમાં જો તમે ઈ કેવાયસી અને આ બધું કમ્પ્લીટ રાખ્યું છે તો મિત્રો હપ્તો આવી જવાનો છે કોઈ ટેન્શનની વાત નથી અને જો ના થયું હોય ઇ કેવાયસી તો હજુ પણ મિત્રો કહી શકો કે એક દિવસ છે તો કરાવી શકો અથવા તો જો ના થયું હોય તો હવે મિત્રો કોઈપણ પ્રકારની ટેન્શન લેવાની જરૂરિયાત નથી કારણ કે જે કંઈ પણ મિત્રો પ્રોસેસ કરવાની હતી હવે થઈ ગઈ છે હવે મિત્રો આ હપ્તો જે છે તે તમારી કમ્પ્લીટ પ્રોસેસ હશે તો સીધો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે જો નહીં આવે આવે તો તમારે શું કરવાનું રહેશે તેના ઉપર પણ આપણો વિડીયો આવશે તો ટેન્શન નથી લેવાનું કારણ કે આવતીકાલે મિત્રો જે છે તે હપ્તો આવશે ખાતામાં ત્યાર પછી જો તમને નહીં મળે તો તમારે શું કરવાનું રહેશે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે એ બધી જ માહિતી મિત્રો આપણી આ ચેનલ ઉપર અપલોડ કરીને મૂકવામાં આવશે ટૂંકમાં આવનારા પાંચથી દસ દિવસની અંદર હપ્તાને લઈને બધી જ ડિટેલ તમને આપી દેવામાં આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો જેથી કરીને હું જ્યારે જ્યારે આ કોઈ માહિતી મૂકું ત્યારે તમારા સુધી પહોંચી જાય પહેલી વાત તો મિત્રો જે છે તે હપ્તો આવશે કે નહીં તો મિત્રો એવા લોકો કે જેમણે ફાર્મર રજીસ્ટ્રેશન નથી કરાવ્યું ખેડૂત નોંધણી નથી કરાવી એવા લોકોને હપ્તો મળશે કે નહીં તો તેનો મિત્રો તમને જવાબ આપી દઉં કે ઓફિશિયલી હજુ જાહેરાત કરવામાં આવી હતી કે એકત્રીસ તારીખ સુધીમાં જેટલા ખેડૂતોએ કરાવ્યું હશે ફાર્મર રજીસ્ટ્રેશન ખેડૂત નોંધણી કરાવી હશે તેવા ખેડૂતોને જે છે તે મિત્રો હપ્તો મળશે બાકીનાને નહીં મળે આવો મિત્રો ગઈ વખતે પણ કહેવામાં આવ્યું હતું થતાં પણ ઓગણીસમો હપ્તો મળ્યો હતો ઘણા બધા ખેડૂતોને પરંતુ આ વખતે મળે કે નહીં તે જોવાનું રહ્યું કારણ કે મિત્રો આ એક નવી પ્રોસેસ આવી છે જેનાથી થી અત્યારે હજુ કંઈ કહી ના શકાય આવશે ત્યારબાદ મિત્રો આપણે જોઈ લઈશું બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો જો તમારું ખેડૂત નોંધણી કાર્ડ પેન્ડિંગ લખેલું બતાવે છે તમે પ્રોસેસ કરેલી છે તો મુંજાવવાની જરૂર નથી તમે પ્રોસેસ કરેલી હશે તો હપ્તો આરામથી તમારા ખાતામાં આવી જવાનો છે આ મિત્રો બે ત્રણ જ બાબત છે કેવાયસી અને ખેડૂત નોંધણી આ બધી વસ્તુ તમારી ક્લિયર હશે તો સીધો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે કોઈ પણ વસ્તુનો મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂરિયાત નથી અને ત્રીજી બાબત એ છે કે જો તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હશે ખેડૂત હશે એને જ આ હપ્તો મળશે બાકી ડૉક્ટર કે એન્જિનિયર જો તમારા ઘરમાં હશે તો તે પરિસ્થિતિમાં તમને હપ્તો નહીં મળે કારણ કે આ યોજના માત્ર ને માત્ર ગરીબ ખેડૂતો માટે સરકારે બનાવેલ છે હવે મિત્રો જણાવી દઈએ કે હપ્તો કોને કોને વધારે મળશે આ જાણવું જરૂરી છે કારણ કે ઘણા બધા લોકો અત્યારે મિત્રો તમે ઘણી બધી યુટ્યુબ ચેનલમાં વિડીયો જોઈ રહ્યા છો કે ગુજરાતના ખેડૂતોને મળશે તો મળશે કે નહીં એ પણ તમને જણાવી દઉં સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો પ્રધાનમંત્રી મોદીજી ગુજરાતની અંદર ખેડૂતોને માત્ર બે હજાર રૂપિયાનો જપ્તો આપવાના છે તો આ મિત્રો એક ઓફિશિયલ માહિતી થઈ ગઈ ચાર હજાર ગુજરાતમાં કોને મળશે એ પણ જણાવું તો એવા ખેડૂતો કે જેમને ગઈ વખતે હપ્તો નથી મળ્યો એટલે કે છેલ્લો હપ્તો જે ચાર મહિના પહેલા ઓગણીસમાં આવ્યો હતો એ તમને નથી મળ્યો અને ત્યાર પછી એ મિત્રો હપ્તો ન મળ્યો હોય તો તેની પાછળ કોઈ કારણ હશે તે કારણનું સમાધાન તમે કરી લીધું હશે એટલે કે કોઈપણ ઈ કેવાયસી બાકી હોય કે કોઈ પણ કારણોસર હપ્તો તમને ગયો નથી મળ્યો અને આ વખતે મિત્રો એ કારણ તમે સમાધાન કરી લેવું હશો તો મિત્રો બે હપ્તા ગયો અને આવનારો બંને સાથે મળીને ચાર હજારનો તમને મળશે બાકી જો ગયા હપ્તા બધા રેગ્યુલર તમને મળ્યા હશે તો માત્ર બે હજારનું જ મળશે કોઈપણ હપ્તામાં વધારો જે છે તે જોવા નહીં મળે હવે ચાર હજાર જે છે તે મધ્યપ્રદેશની અંદર પણ હપ્તા મળવાના છે ગુજરાતનું જસ્ટ પાડોશી રાજ્ય છે મિત્રો એમપી એટલે કે મધ્યપ્રદેશ ત્યાં પણ ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે હવે એમપીની અંદર જે છે તે મોદીજી દ્વારાની સરકાર દ્વારા ભાજપ સરકાર દ્વારા જાહેરાત થઈ છે કે એમપી મધ્યપ્રદેશના ખેડૂતોને ચાર હજારના હપ્તા મળશે તો ગુજરાતના ખેડૂતો મિત્રો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો શા માટે ગુજરાતમાં હપ્તા નથી મળતા ચાર હજારના પરંતુ મિત્રો એ આપણા માટે એક દુઃખની વાત છે કારણ કે આપણે ઘણી માંગણીઓ કરી છતાં પણ હપ્તો જે છે તે હવે કેટલીક કલાકોમાં આવવાનો છે અને કોઈ હપ્તા વધારાની માંગ નથી થઈ એ મિત્રો ગુજરાતના ખેડૂતો માટે દુઃખની વાત ગણાય કારણ કે કે જો બીજા રાજ્યોના ખેડૂતો મહત્વપૂર્ણ હશે તો ગુજરાત રાજ્યના ખેડૂતો કોઈ બંગલાવાળા કે કોઈ કરોડની ગાડીવાળા નથી ગુજરાત રાજ્યમાં પણ ગરીબ ખેડૂતો જોવા મળી રહ્યા છે તો મિત્રો આ તો માસીથી થઈ ગઈ કમ્પ્લીટ આવનારા હપ્તાને લઈને હવે મિત્રો તમને જણાવી દઉં તો આપણો આવનારો વિડીયો જે છે તે આવતીકાલે આવશે હપ્તો ખાતામાં પડ્યા બાદ સીધી મિત્રો હું તમને વિડીયો બનાવીને જાણકારી આપી દઈશ તરત તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો કારણ કે ખૂબ કામના વિડીયો આવનારા દિવસોમાં આવી રહ્યા છે હપ્તો નહીં મળે તો કઈ પ્રોસેસ કરવાની રહેશે કેટલા દિવસની અંદર ફરીવાર પ્રોસેસ થઈ જશે આવનારા હપ્તાને લઈને શું નવી ડિટેલ છે અને હપ્તા આવી જયા બાદ હવે આપણી આ ચેનલ ઉપર લક્ષી યોજનાઓના વિડીયો આવશે કે જેનાથી મિત્રો તેનું મદદથી તમે લાખો રૂપિયાની સહાયો મેળવીને તમારું જીવન બદલી શકો તે બધા વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જજો કારણ કે એક રૂપિયો પણ તમારે મને આપવાનો નથી બધી જ માહિતી ઝીરો રૂપિયામાં ફ્રીમાં આપણી આ ચેનલ ઉપર આપવામાં આવશે હા મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ છેલ્લે હું તમને દેખાડી દઉં તારીખ જો તમને ના મિત્રો વિશ્વાસ આવતો હોય તો દેખાડી દઈએ મિત્રો આ પ્રધાનમંત્રી કિસાન યોદ્ધાની ઓફિશિયલ વેબસાઇટ છે અને અહીંયા મિત્રો તમને દેખાડી દઉં તો તમે જોઈ શકો અહીંયા જે છે તે બે તારીખ માર્ક કરેલી છે એટલે કે બે તારીખ હપ્તું જે છે તે તમારા ખાતામાં આવી જવાનું છે ચલો આજ માટે આટલું જ મિત્રો ફરી એકવાર મળીશું એક નવા